ભરૂચના ટંકારિયા ગામના તબીબને ડિજિટલ એરેસ્ટ કરીને તેમના ખાતામાંથી અન્ય ખાતામાં તબક્કાવાર રીતે કુલ ચૌદ લાખ ટ્રાન્સફર કરાવી ઠગાઈ કરવાનો બનાવ બન્યો હતો, જેમાં ભરૂચની સાયબર ટીમ પહેલા પાટણનો એક આરોપીને ઝડપી પાડ્યા બાદ હવે મુંબઈના વસઈથી વધુ એક આરોપીને ઝડપી લાવી છે.
ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે રહેતા તબીબ બશીર અહેમદ મનનને ફોન પર અજાણ્યા શખ્સોએ પોતે પોલીસ અધિકારી, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી તેમને ધમકાવ્યા હતા. જે બાદ તેમને ડિજિટલ એરેસ્ટ કરી તેમના એકાઉન્ટમાંથી અન્ય એકાઉન્ટમાં ચૌદ લાખ ટ્રાન્સફર કરાવી ઠગાઈ કરી હતી. જે મામલામાં ભરૂચની સાયબર ટીમે પહેલા પાટણ ખાતે રહેતા પાર્થ પંચાલને ઝડપી પાડ્યો હતો. તેણે તેનું એકાઉન્ટ અને એક ટ્રાન્ઝેક્શનના વીસ હજાર લેખે ભાડે આપ્યું હોવાનું માલુમ પડ્યું હતું. આ ગુનામાં ભરૂચની સાયબર ટીમે અન્ય દિશામાં પણ તપાસ કરતા પાંચ લાખ રૂપિયા મહારાષ્ટ્રના ઈસમ હુસેન ઉર્ફ સમીર મોહમ્મદ ઇબ્રાહીમ નામના શખ્સના ખાતામાં પણ પડ્યા હોવાનું માલુમ પડ્યું હતું. જેના પગલે ટીમે મુંબઈના વસઈ જઈને ઝડપી પાડ્યો હતો, જેને ટીમે ભરૂચ લાવી વધુ તપાસ સાથે કાર્યવાહી હાથ ધરી છે.